કોલકાતા રેપ હત્યા મામલે સુપ્રીમ કોર્ટે બંગાળ સરકારને હડતાલિયા તબીબો પર કોઈ દંડાત્મક કાર્યવાહી ન કરવા કર્યો આદેશ. કોર્ટે પોલીસ અને આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટની ભૂમિકા પર ઉઠાવ્યા સવાલ. વધુ સુનાવણી 5 સપ્ટેમ્બરના કરી મુકરર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો પોલેન્ડ પ્રવાસ. પીએમ મોદી અને પીએમ ટસ્ક વચ્ચે થઈ દ્વિપક્ષીય બેઠક. પીએમ મોદીએ કહ્યું, પોલેન્ડની કંપનીઓ મેક ઇન ઇન્ડિયામાં જોડાશે. તો પોલેન્ડના પ્રધાનમંત્રી ડોનાલ્ડ ટસ્કે જણાવ્યું હતું કે અમે અમારા સંબંધોને સ્ટ્રેટેજિક પાર્ટનરશીપમાં લઈ જવાનો કર્યો છે નિર્ણય. ઝારખંડ પોલીસે હજારીબાગ સહિતના જિલ્લાઓમાં દરોડા પાડી 7 આતંકવાદીઓને ઝડપ્યા. તમામ આતંકીઓનું અલકાયદા ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ સાથે કનેક્શન ખુલ્યું. AK-47 સહિતના હથિયારો કરાયા જપ્ત. ગુજરાત વિધાનસભાનો બીજો દિવસ. ગૃહના પ્રારંભે જ વિપક્ષે પ્રશ્નો પૂછવા દેવા મામલે કર્યું બેનરો સાથે વિરોધ પ્રદર્શન. વિપક્ષના સભ્યોનો વોકઆઉટ. હોબાળાના પગલે કોંગ્રેસના તમામ ધારાસભ્યોને એક દિવસ માટે ગૃહમાંથી કરાયા સસ્પેન્ડ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળી કેબિનેટની બેઠક. સૌરાષ્ટ્રના પાક નુકસાનીનો સર્વે, મંકીપોક્સ વાયરસ અંગે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન સહિતના મુદ્દે કરાઈ સમીક્ષા. રાજકોટના લોકમેળાની તૈયારીઓને આખરી ઓપ. અગ્નિકાંડ બાદ મેળાની સુરક્ષા વધારાઈ. 14 વોચ ટાવરથી રખાશે નજર. 1200થી વધુ પોલીસ જવાનો અને 125 પ્રાઇવેટ સિક્યોરિટી ગાર્ડ રહેશે તૈનાત. 5 એમ્બ્યુલન્સ અને 5 ફાયર ફાઇટર રહેશે સ્ટેન્ડ બાય. ગુજરાતમાં આગામી એક સપ્તાહ દરમિયાન રાજ્યમાં સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગની આગાહી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના. અમદાવાદમાં લાંબા વિરામ બાદ સવારથી ધોધમાર વરસાદ. અને શેર બજાર આજે ગ્રીન ઝોનમાં. સેન્સેક્સ 148 પોઈન્ટના વધારા સાથે 81,053 પર થયો બંધ, જ્યારે નિફ્ટી 41 પોઈન્ટના વધારા સાથે 24,812ના સ્તરે રહ્યો બંધ. IT, pharma અને સેક્ટરના શેર્સમાં જોવા મળ્યો ઘટાડો.